નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ડભોઈ તાલુકાના વઢવાણા ગામે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે, તેવામાં પાણી પુરવઠા વિભાગ અને સ્થાનિક પ્રશાસન ઉપર સવાલ ઊભા થયા છે. ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં હાલ આકરા તાપમાનનો અનુભવ જનતા કરી રહી છે. ડગલે ને પગલે પાણીની જરૂર દરેકને પડતી હોય છે. રાજ્ય સરકાર એક તરફ પાણી બચાવવાના સૂત્રો અને જાગૃતિ લાવવાના પ્રયાસ કરી રહી હોય તેવામાં ડભોઈ તાલુકાના વઢવાણા નજીક પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયેલું નજરે પડ્યું હતું. સમગ્ર મામલે હાલ ગરમીના માહોલમાં આટલો બધો પાણીનો દુર્વ્યય કેટલો યોગ્ય તે સવાલ ઊભો થયો છે. હજારો લીટર પાણી આમ જ વહી જતું હોય છે, તો બીજી તરફ પૂરતું પાણી પણ ગ્રામજનો સુધી પહોંચતું ના હોય ત્યારે પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. તંત્ર દ્વારા આ ભંગાણ વહેલી તકે રિપેર કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠવા પામી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.